નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. આજે 20 જુલાઈની સવારે 6 વાગ્યા સુધીમાં છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 174 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં 28 તાલુકા એવા હતા કે જેમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો હોય. સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના દાંતામાં 113 મિલીમીટર, પોરબંદરના રાણાવાવમાં 111 મિલીમીટર, તે સિવાય બનાસકાંઠાના બીજા વિસ્તારોમાં 3થી 4 ઇંચ, રાજકોટના કેટલાક વિસ્તારો, મોરબી જિલ્લો, જુનાગઢ જિલ્લો, ખેડા જિલ્લો, દેવભૂમિ દ્વારકા અને પાટણના વિસ્તારોમાં વધુ વરસાદ નોંધાયો હતો. હવે આજે આપણે વાત કરશું આજે 20 જુલાઈને આવતીકાલે 21 જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા. તે પહેલાં નવા મિત્રો હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો રાજ્યમાં છેલ્લી 24 કલાક દરમિયાન મુખ્યત્વે જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેની સાથે અમુક વિસ્તારો પૂર્વ મધ્ય ગુજરાતના, સૌરાષ્ટ્રમાં ઉત્તર સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં, પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા હતા. રાત્રે પણ ચોમાસાનું જોર રહ્યું હતું. કચ્છ અખાત લાગુ વિસ્તારો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પોરબંદર આસપાસ. સિસ્ટમની વાત કરીએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો 850 એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ. જે ડિપ્રેશન સિસ્ટમ ગઈકાલે રાજસ્થાનના ઉત્તર વિસ્તારો ઉપર હતી તે વધુ પશ્ચિમ દિશા તરફ આગળ વધી ગઈ છે અને આજે આ સિસ્ટમ જેસલમેર અને તેને લાગુ પાકિસ્તાનના વિસ્તારો ઉપર એક વેલ માર્ક લૉ પ્રેશર તરીકે સ્થિત છે. આગામી 24 કલાક દરમિયાન આ સિસ્ટમ વધુ નબળી પડતી જશે. 700 એચપીએ ઊંચાઈના પવનનો ચાર્ટ જોઈએ તો ગઈકાલે જણાવ્યા મુજબ જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે આ સિસ્ટમને આનુષંગિક તેનો ટ્રફ અને સર્ક્યુલેશન અત્યારે કચ્છ, ઉત્તર ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો ઉપર તેનો ટ્રફ આવી રહ્યો છે, પરંતુ આગામી 24 કલાક દરમિયાન સિસ્ટમની સાથે આ ટ્રફ પણ વધુ નબળો પડતો જશે. હવે વરસાદની વાત લઈ લઈએ. આજે 20 જુલાઈને આવતીકાલે 21 જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો ગઈકાલ કરતાં આજે વરસાદના વિસ્તારો અને વરસાદના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે. તેમ છતાં હજુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ સુધીનો ક્યાંક ક્યાંક નોંધાઈ શકે. ઘણા વિસ્તારોમાં ઝાપટા જોવા મળી શકે છે. કચ્છના ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો તેમજ જે કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ હજુ આગામી 24 કલાક દરમિયાન છૂટાછવાયા સ્થળોએ જોવા મળી શકે. કચ્છમાં ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે.
સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાના એકલ દોકલ વિસ્તારો, જામનગર જિલ્લાના કચ્છ અખાત લાગુ વિસ્તારો, દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારોમાં તેમજ પોરબંદર અને જુનાગઢ જિલ્લાના એકલ દોકલ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે આગામી 24 કલાક દરમિયાન અને ઘણા સ્થળે છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાવાના ચાલુ રહી શકે છે. રાજકોટ જિલ્લામાં પણ એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ અને ઘણા સ્થળે ઝાપટા નોંધાઈ શકે. સૌરાષ્ટ્રના આ સિવાયના જે વિસ્તારો છે તેમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે. ગીર સોમનાથ અને અમરેલીના એકલ દોકલ વિસ્તારમાં હળવા વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય. મધ્ય ગુજરાતમાં પણ ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે છે આગામી 24 કલાક દરમિયાન. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તારો છે ભરૂચ, સુરત, નવસારી, વલસાડના, તેમાં એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ સુધીનો અને તે સિવાયના દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ આગામી 24 કલાક દરમિયાન નોંધાઈ શકે. ટૂંકમાં વરસાદના વિસ્તારોમાં આજે ગઈકાલ કરતાં ઘટાડો થશે અને આવતીકાલે વધુ ઘટાડો થઈ શકે છે. આગળ જે સિસ્ટમમાં આવી રહી છે 24 તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે, જે મધ્યપ્રદેશ અને ત્યારબાદ ગુજરાત અને તેને લાગુ રાજસ્થાનના વિસ્તારો સુધી આવવાની શક્યતા છે. તો તેની ગુજરાત ઉપર કેટલી અસર થશે તેની ખાસ અપડેટ 1થી 2 દિવસમાં ફરીથી આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.